મહેસાણા વિજાપુર હિંમતનગરને જોડતા સ્ટેટ હાઈવે પંચાવન પર આવેલા દેરોલ ગામ નજીક સાબરમતી નદી પરનો જૂનો પુલ હાલમાં ભારે વરસાદ અને નદીમાં આવેલા પૂરને કારણે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત બ્રિજ નિષ્ણાતોની ટીમ દ્વારા પુલનું નિરીક્ષણ કર્યા બાદ અગાઉ આ પુલ પર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જો કે, હવે જ્યાં સુધી નદીમાં પાણીનો પ્રવાહ ઓછો ના થાય ત્યાં સુધી બ્રિજ સંપૂર્ણપણે બંધ રાખવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પુલ ઘણા જૂનો અને જર્જરિત સ્થિતિમાં વિજાપુર હિંમતનગરને જોડતો દેરોલ ગામ પાસેનો આ પુલ ઘણો જૂનો અને જર્જરિત હાલતમાં છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીમાં પૂર આવ્યું છે. જો કે, આ સંજોગોમાં પણ સ્થાનિક લોકો અને રાહદારીઓ પૂર જોવા અને ફોટા પાડવા માટે પુલ પર ઊભા રહેતા હતા, જેના કારણે ટ્રાફિકને અડચણ થતી હતી. અનેક વખત સૂચનાઓ આપવા છતાં લોકો તેનું પાલન કરતા નહોતા, જે ગંભીર બાબત હતી. પુલ ફરીથી સુરક્ષિત ન જણાય ત્યાં સુધી અમલમાં રહેશે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તાત્કાલિક અસરથી આ પુલ પરથી તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધ જ્યાં સુધી નદીમાં પાણીનો પ્રવાહ સામાન્ય ન થાય અને પુલ ફરીથી સુરક્ષિત ન જણાય ત્યાં સુધી અમલમાં રહેશે. આ નિર્ણય જાહેર હિતમાં લેવામાં આવ્યો છે અને સંબંધિત વિભાગોને આ અંગે જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ પગલાંથી વાહનચાલકો અને રાહદારીઓની સલામતી સુનિશ્ચિત કરી શકાશે.